નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. સૌપ્રથમ તો રાજ્યના તમામ ફાર્માસિસ્ટ ભાઈઓ અને બહેનોને ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન તરફથી વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમારા જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ અમારા તરફથી પાઠવીએ છીએ. વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ દર વર્ષે આવે છે, પરંતુ આ વખતનો વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ એ આપણા સૌ માટે બદલાવ લઈને આવ્યો છે, કારણ કે આખી ભ્રષ્ટાચારની ચેનલ ઊભી કરનાર કમિશનર હેમંત કોશિયાની જગ્યાએ અત્યારે આઈએએસ ડૉક્ટર રતન કંવરની કમિશનર પદે નિમણૂક કરવામાં આવી છે અને વર્ષોથી આઈએએસ અધિકારીઓ સાથે કામ કર્યું છે, રજૂઆતો કરી છે અને એમની કામગીરી કરવાની પદ્ધતિથી બિલકુલ હું વાકેફ છું અને એટલે ચોક્કસપણે કહી શકું કે હવે પછી સુધારો અવશ્ય આવશે, પરંતુ આ એક અધિકારીનું કામ નથી. સાથે સાથે આપણા સૌની પણ જવાબદારી બને કે આ સુધારામાં આપણે સહભાગી બનીએ અને આપણા પ્રોફેશનમાં ફેલાયેલી બદીઓને દૂર કરીએ. અત્યારના સમયને હું ફાર્માસિસ્ટોના સુવર્ણ યુગની શરૂઆત તરીકે જોઈ રહ્યો છું. આજની પેઢીના ફાર્માસિસ્ટોએ સુવર્ણ યુગ કોને કહેવાય એ ખબર નહીં હોય તો એમને જણાવી દઉં કે બે હજાર પહેલાંનો જે સમય હતો એ ફાર્માસિસ્ટો માટે એક સુવર્ણ યુગ સમાન હતો, કે જ્યારે કોઈ ડૉક્ટર પોતાની હોસ્પિટલ બનાવતો ત્યારે ફાર્માસિસ્ટના ઘરે જઈને રિક્વેસ્ટ કરતા કે હું હોસ્પિટલ બનાવી રહ્યો છું, તમે મેડિકલ કરો, મારા દવાખાનામાં એક દુકાન તમને આપી દઈશ અને નજીવું ભાડું આપજો અને મેડિકલ સ્ટોર કરો. અત્યારે ચિત્ર બદલાઈ ગયું છે. અત્યારે આપણો જે વ્હાઇટ કોલર ગણાતો બિઝનેસ હતો, જે આપણો ફાર્માસિસ્ટોનો હતો, એ દસ બાર પાસ લોકોના કબજામાં છે અને એના માટે જવાબદાર પણ આપણા જ ભાઈઓ છે. ત્યારે આ એવા લોકો જ માટે વિડીયો છે કે જેમણે આપણા પ્રોફેશન સાથે દગો કરી અને દસ બાર પાસ લોકોને આ પ્રોફેશનમાં પગ પેસારો કરવાની તક આપી છે. ત્યારે તમામ મિત્રોને વિનંતી છે કે તમારા મિત્રો, ભાઈઓ, જે લોકોએ મેડિકલ સ્ટોર્સમાં લાયસન્સ ભાડે આપેલા છે એવા તમામ ફાર્માસિસ્ટો સુધી આ વિડીયો અચૂક પહોંચાડજો. દોસ્તો, બધાએ રામાયણ વાંચી હશે અથવા તો ટીવીમાં જોઈ હશે અને રામાયણમાં રામ રાવણના યુદ્ધનો એક આખો અધ્યાય છે. રાવણ શક્તિશાળી રાજા હતો અને એને દેવી દેવતાઓના અનેક આશીર્વાદો હતા, જેના કારણે રાવણને હરાવવો મુશ્કેલ હતો. પરંતુ રાવણના સગા ભાઈ વિભીષણે દગો કર્યો, જેના કારણે રાવણ અને લંકાનું પતન થયું. ત્યારે મિત્રો, વિચારની વાત એ છે કે એક વિભીષણના કારણે આખું યુદ્ધ હારી જવાતું હોય, શક્તિશાળી એવા રાવણની હાર થતી હોય, લંકાનું પતન થતું હોય, ત્યારે આપણી પાસે તો ગલીએ ગલીએ વિભીષણો બેઠા છે. અને એ વિભીષણો જે ફાર્માસિસ્ટ છે, વાતો એમ કરે કે અમે તમારા ભાઈઓ છે, પરંતુ દસ બાર પાસ લોકોને પોતાના લાયસન્સ ભાડે આપીને આપણા જ પ્રોફેશનની ગોળ ખોદી છે. અને આવા અઢાર હજાર ફાર્માસિસ્ટો છે કે જેમણે પોતાના લાયસન્સ મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપેલા છે, ફક્ત પાંચ હજાર રૂપિયા કમાવાની લાલચમાં. પરંતુ એ લોકો એ નથી વિચારતા કે એમના લાયસન્સ ભાડે આપવાની પ્રવૃત્તિના કારણે એમના અઢાર હજાર ભાઈઓ બેરોજગાર બની રહ્યા છે. ત્યારે અત્યારે આપણે ધર્મ યુદ્ધ જ લડી રહ્યા છીએ. વર્ષોથી અમારી નીતિ છે કે આપણા ભાઈને તકલીફ ના થાય. વારંવાર ફાર્માસિસ્ટોને વિનંતીઓ કરી કે લાયસન્સ પાછા ખેંચી લો, એમ છતાંય આ સ્વાર્થી અને ગદ્દાર ફાર્માસિસ્ટો પોતાનો ફાયદો જોઈને આપણા આખા પ્રોફેશનને નુકસાન કરી રહ્યા છે. ત્યારે આપણી પર ફરજ બને છે અને જવાબદારી બને છે કે આવા લોકોને સબક શીખવાડવો જોઈએ. રાવણે જે ભૂલ કરી એ હવે આપણે કરવાની નથી. એટલે કોઈ ફાર્માસિસ્ટો એમ વિચારતા હોય કે આ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસે હું લાયસન્સ ભાડે આપનાર ફાર્માસિસ્ટોને બે હાથ જોડીને વિનંતી કરીશ કે લાયસન્સ પાછા ખેંચી લો, તો ભૂલી જજો. કારણ કે આ દિવસથી ફાર્માસિસ્ટોના સુવર્ણયુગની શરૂઆત તરીકે અમે જોઈ રહ્યા છે. અને આ શરૂઆતમાં રસ્તામાં જે પણ આવતા હશે, જે પણ નુકસાન કરતા હશે, એમને બક્ષીશું નહીં, એ ચાહે આપણા ભાઈઓ જ કેમ ના હોય. ત્યારે જે ફાર્માસિસ્ટોએ લાયસન્સ ભાડે આપેલા છે એમની ઉપર કડક કાર્યવાહી કરવાની શરૂઆત અમે કરી દઈશું. કોણ છે આ અઢાર હજાર ફાર્માસિસ્ટો જે આપણા પ્રોફેશન સાથે ગદ્દારી કરી રહ્યા છે? એક તો એ લોકો છે કે જે ફાર્મા કંપનીઓમાં મેન્યુફેક્ચરિંગ અને માર્કેટિંગમાં નોકરી કરી રહ્યા છે અને ત્યાં સારો પગાર હોવા છતાં પણ સાઈડ ઇન્કમ મેળવવા માટે મેડિકલ સ્ટોર્સમાં પોતાના લાયસન્સ ભાડે આપી રહ્યા છે. બીજા એવા ફાર્માસિસ્ટો છે કે જેઓ નેશનલ હેલ્થ મિશન, આરબીએસકે અને આઉટસોર્સિંગથી સરકારી દવાખાનાઓમાં નોકરીઓ કરી રહ્યા છે અને પોતાના લાયસન્સ મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપી રહ્યા છે.
ત્રીજી એવી મહિલાઓ છે કે જેમણે ફાર્મસી કરી લીધું પણ પછી લગ્ન પછી રસોડામાં કેદ થઈ ગયા છે અને ઘર ચલાવવાની જવાબદારીઓ ઉપાડી રહ્યા છે. અને આવી મહિલા ફાર્માસિસ્ટો બસ થોડા રૂપિયા કમાવાની લાલચમાં પોતાનું લાયસન્સ મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપી રહ્યા છે અથવા તો કલાક મેડિકલ સ્ટોર્સમાં જઈને બેસે છે અને સંતોષ માને છે કે હું મેડિકલ સ્ટોર્સમાં નોકરી કરી રહી છું. ચોથા એવા ફાર્માસિસ્ટો છે કે જેઓ બીફાર્મ એમફાર્મ કર્યા પછી ક્લાસ વન ટુની પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે અને પોતાના લાયસન્સો મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપી રહ્યા છે. ત્યારે કદાચ આ તમામ ફાર્માસિસ્ટોએ ફાર્મસી એક્ટ વાંચ્યો નથી લાગતો, કારણ કે ફાર્મસી એક્ટમાં જોગવાઈ છે કે જો તમે પોતાના લાયસન્સનો દુરુપયોગ કરતા પકડાવ તો સેક્શન બેતાલીસ મુજબ એક હજાર રૂપિયાનો દંડ અને છ મહિના સુધી જેલની સજાની જોગવાઈ છે. અને એમાં પણ ફાર્મસી કાઉન્સિલે દંડની રકમ વધારી અને અત્યારે દસ હજાર કરી દીધી છે. અને જ્યારે જન વિશ્વાસ એમેન્ડમેન્ટ એક્ટ અમલમાં આવશે ફાર્મસી કાઉન્સિલમાં, ત્યારે કદાચ લાખ રૂપિયા પણ દંડની રકમ થઈ જાય. ત્યારે હવે પછી જે પણ ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોર્સમાં ગેરહાજર પકડાશે અથવા પોતાનું લાયસન્સ ભાડે આપેલું હશે, એવા ફાર્માસિસ્ટોને ફોજદારી ગુનો નોંધી અને જેલમાં મોકલવા સુધીની કાર્યવાહી કરતા પણ અચકાઈશું નહીં. અને જે ફાર્માસિસ્ટોને લાયસન્સ ભાડે આપવા બદલ ફાર્મસી કાઉન્સિલે દંડ કર્યો છે, એ તમામ ફાર્માસિસ્ટોની વિગતો ભરતી બોર્ડ છે ગુજરાતના ગૌણ સેવા પરિષદ અને જીપીએસસી એમાં મોકલીને આ તમામ દંડિત ફાર્માસિસ્ટોને નોકરી માટે પ્રતિબંધિત કરવાની રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે એમની જે બીજી નોકરી છે જે સુરક્ષિત છે, કાં તો તમે દવાખાનાઓમાં નોકરી કરો છો અથવા તો ફાર્મા કંપનીઓમાં નોકરી કરો છો, એ તમને સુરક્ષિત લાગે છે એટલે લાયસન્સ બીજે ભાડે આપ્યું છે, તો દોસ્તો એટલી ગેરંટી છે કે તમારી એ નોકરી પણ નહીં રહે. જે રીતે મારા અઢાર હજાર ફાર્માસિસ્ટ ભાઈઓ અત્યારે બેરોજગાર છે તમારા કારણે, એ બેરોજગારીનો અહેસાસ કેવો હોય એ તમને પણ કરાવીશું. ઘણા ફાર્માસિસ્ટો આવશે મારી પાસે કે અમારો પગાર ઓછો છે, ઘર નથી ચાલતું એટલે લાયસન્સ ભાડે આપીએ છીએ. તો એવા ફાર્માસિસ્ટોએ જે ફાર્માસિસ્ટ બેરોજગાર છે એનું ઘર કેવી રીતે ચાલશે એનો વિચાર કરી લેવાનો છે.
ઘણા ફાર્માસિસ્ટો આ વિડીયો જોયા પછી પણ એમ વિચારશે કંઈ કરવાના નથી. હા, અત્યાર સુધી દયા આવતી હતી, જીવ બળતો કે આપણા જ ભાઈઓ છે અને એટલે કંઈ નહોતા કરતા. પણ અત્યારે ડંકાની ચોટ ઉપર કહું છું કે હવે લાયસન્સ ભાડે હશે તો ચોક્કસ કડક કાર્યવાહી કરાવાઈશું. ગઈ સાલ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસે જ્યારે ગાંધીનગર જે ફાર્માસિસ્ટો ભેગા થયા હતા, એમને ખબર છે કે એ વખતે સ્પષ્ટ કહ્યું હતું કે હેમંત કોશિયા કમિશનરને આવતો વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ નહીં જોવા દઈએ અને સપ્ટેમ્બર મહિનામાં વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ આવે એ પહેલા હેમંત કોશિયા ઘર ભેગા થયા છે. ત્યારે લાયસન્સ ભાડે આપનાર ફાર્માસિસ્ટોને પણ ચેતવણી આપું છું કે આવતી પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસે આ અઢાર હજાર ફાર્માસિસ્ટોનો સાફ સફાઈ ચોક્કસથી કરીશું અને એ પછી રાજ્યના તમામ ફાર્માસિસ્ટો ગર્વ સાથે કહીશું, proud to be a pharmacist. જય હિન્દ, જય ભારત, જય ફાર્માસિસ્ટ.